રેલી યોજી. સરદાર પટેલ સ્ટેચ્યુ પાસે તે રેલીને અટકાવવામાં આવી. પોલીસની મંજૂરી વગર રેલી કાઢતા કાર્યવાહી કરવામાં આવી. પોલીસે 100થી વધુ કોંગ્રેસી કાર્યકરોને ડિટેન કર્યા. કોંગ્રેસી કાર્યકરોને જવાહરનગર પોલીસ ચોકી લઈ જવામાં આવ્યા.
आज का जो कार्यक्रम था, जो कि आपको पता है रिसेंटली भाजपा का जो वोट चोरी का जो मतलब पर्दाफाश किया है राहुल जी ने, तो उसके अगेंस्ट में एक मशाल रैली का आयोजन नडियाद शहर कांग्रेस द्वारा और फिर जिला कांग्रेस द्वारा किया गया था। लेकिन इस कार्यक्रम को शुरू करने से पहले ही पुलिस ने आकर कार्यकर्ताओं की धरपकड़ कर ली, उनको यहाँ लाके डिटेन कर दिया गया।
પોલીસે અમને ખૂબ રંજાડીને આજે અમારો જે રેલીનો કાર્યક્રમ હતો એ કાર્યક્રમ અમને થવા નહીં દીધો. અમારો જે વોટ ચોરીનો જે મુદ્દો હતો એ સમગ્ર જનતાનો જે અમારો ગુજરાતમાં અને આખા દેશમાં, એમાં અમે જે ખેડા જિલ્લામાં આજે અમારો કાર્યક્રમ જિલ્લાવાર જે કાર્યક્રમ હતા એ જિલ્લાવાર કાર્યક્રમ કરવા જઈ રહ્યા હતા, લોકોને જાગૃત કરવા જઈ રહ્યા હતા. આ લોકોએ વોટ ચોરી એટલે બૂથવાર ઘણા બધા વોટનું એવું કોઈ સ્થળાંતર કરી ગયેલો, જીવતાને મરેલા બનાવે, મરેલાને જીવતા બનાવે.
ને ચૌટે પબ્લિકને આ ભ્રષ્ટ સરકાર, આ ચોર સરકારની વાત પહોંચાડવા માંગે છે કે હવે તમે જાગો. પબ્લિકને એ મેસેજ પહોંચાડવા માંગીએ છે કે તમે જાગો, આ વોટ સરકારથી તમે ચેતજો. તમને પણ ખબર છે કે અમને અંદર અત્યારે અહીંયા પોલીસ સ્ટેશનમાં ડિટેન કરવામાં આવ્યા હતા ત્યારે ગેટ બંધ કરવામાં આવ્યો હતો.
ખેડા જિલ્લાના વડુ મથક એવા નડિયાદ શહેરની અંદર જ્યારે કોંગ્રેસ પક્ષ દ્વારા એક રેલીનું આયોજન કરવામાં આવે છે, ત્યારે આ રેલીના આયોજન દરમિયાન જે કોંગ્રેસને છે અને કોંગ્રેસના તમામ જે કાર્યકર્તાઓ છે તેમની પોલીસ દ્વારા અટકાયત કરવામાં
પ્રજાના મત ચોરીને તે સત્તા ઉપર આવી છે અને સત્તાના સિંહાસને બેઠી છે, એટલે આ વોટ ચોર સરકારને અમે સિંહાસન પરથી ઉખડવા
કાર્યકર્તાઓ દ્વારા પ્રદર્શન કરવામાં આવી રહ્યું છે. શાના માટે તેમને ડિટેન કરવામાં આવ્યા છે તે પણ કોઈ નથી જણાવી રહ્યું. આ ઉપરાંત જે પીઆઈ દ્વારા આદેશ કરવામાં આવ્યો છે, મીડિયાને રોકવામાં આવ્યા છે, તેમને જ્યારે સવાલ પૂછવામાં આવે છે ત્યારે તેમના દ્વારા પણ કોઈ પણ પ્રકારનો જવાબ નથી આપવામાં આવી રહ્યો. લોકશાહી ધરાવતો દેશ છે, સૌને અધિકાર છે પોતાના વિરોધ પ્રદર્શન કરવાનું. કોઈ પણ બાબત હોય તો તેનો વિરોધ કરી શકે છે. અત્યારે કોંગ્રેસના કાર્યકર્તાઓ પણ તેમના મુદ્દાઓને લઈને વિરોધ કરી રહ્યા હતા અને અત્યારે આપ જોઈ રહ્યા છો કે તમામ લોકોને જ્યારે ડિટેન કરવામાં આવ્યા છે ત્યારે તેમના દ્વારા રામધૂન બોલાવવામાં આવે જ ન ઉઠાવી શકે. મીડિયા જ્યારે પોતાની કામગીરી કરે ત્યારે મીડિયાને પણ દબાવવાનો અહીંયા પ્રયત્ન કરવામાં આવી રહ્યો છે. ક્યાં સુધી આ પ્રકાર